આજે હું તમને એક વાર્તા કહીશ. કિંમત ચિત્રની કે ભાવનાની? ચિત્રકળામાં ઊંડી સૂઝ હોય તો તેમાં જીવનના અનેક રંગ અને પડછાયા જોઈ શકાય છે. ચિત્રકળામાં આવી જ ઊંડી સૂઝ એક પિતા પુત્રને હતી. બંનેને આ કળા પ્રત્યે એટલો લગાવ હતો કે તેઓ આખી દુનિયામાં ગમે ત્યાં જાય તો ત્યાંથી ખ્યાતનામ કલાકારોના ચિત્રો ખરીદી લાવતા. આવા ઉચ્ચ કોટીના ચિત્રોની ગેલેરી તેમણે ઘરમાં જ સજાવી હતી. એકવાર પુત્રને માતૃભૂમિના રક્ષણ માટે યુદ્ધ મેદાનમાં જવું પડ્યું. બસ, તે ગયો તે ગયો, પાછો ફરીને આવ્યો જ નહીં. માત્ર તેની શહીદીના સમાચાર આવ્યા. પરંતુ બીજી તરફ હવે તેના પિતા દુનિયામાં એકલા થઈ ગયા. તેમના માટે આખોય કળા સંગ્રહ નકામો થઈ ગયો હતો. એક દિવસ તેમના દીકરાનો એક મિત્ર ઘરે આવ્યો. તે પોતાના શહીદ દોસ્તનું પોર્ટ્રેટ બનાવીને તેના પિતા પિતાને ભેટ આપવા માટે લાવ્યો હતો. તે પોર્ટ્રેટ મિત્રની યાદમાં તેણે જાતે જ બનાવ્યો હતો. દીકરાનું પોર્ટ્રેટ જોઈને પિતાને લાગ્યું કે તેમનો દીકરો પાછો આવી ગયો છે. થોડા સમય પછી પિતાનું પણ નિધન થઈ ગયું હતું. તેમની વસિયત અનુસાર તેમના કળા સંગ્રહની હરાજી કરવાની હતી. દૂર દૂરથી આવેલા કળા રસિકો દેશ દુનિયાના મહાન ચિત્રકારોની કૃતિઓ ખરીદવા ઉત્સુક હતા. પણ હરાજી શરૂ થઈ. યુદ્ધભૂમિ પર શહીદ થયેલા તેમના દીકરાના પોર્ટ્રેટથી જોકે એ પોર્ટ્રેટ ખરીદવા કોઈ તૈયાર નહોતું. બધા પિકાસો, વાનગોગ વગેરેની કૃતિઓ ખરીદવા માગતા હતા. આખરે પિતાના એક મિત્રએ માત્ર પાંચસો રૂપિયામાં તે પોર્ટ્રેટ ખરીદી લીધું. હવે બધાને રાહત થઈ. તેમને લાગ્યું કે હવે જગ વિખ્યાત કૃતિઓની હરાજી શરૂ થશે. પરંતુ બધાના આશ્ચર્ય વચ્ચે હરાજી પૂર્ણ થયાની જાહેરાત કરી દેવામાં આવી. ખરીદદારોના આક્રોશનો પાર ન રહ્યો. તેમણે કારણ જાણવાની માગણી કરી ત્યારે હરાજીકર્તાએ જાહેરાત કરી કે પિતાની વસિયત અનુસાર જે વ્યક્તિ તેમના દીકરાનું પોર્ટ્રેટ ખરીદે તેને બાકીની તમામ કૃતિઓ મફત આપી દેવી. પિતા પુત્ર બંનેના અવસાન પછી ચિત્રો કે પછી તેમાંથી થનારી આવકનું કોઈ મૂલ્ય નહોતું, તેથી પિતાએ આવી વ્યવસ્થા કરી દીધી હતી. આ પરથી આપણને બોધ મળે છે કે પિતા માટે સૌથી કિંમતી હોય છે તેમનું સંતાન. સંતાનની પ્રગતિ માટે, રક્ષણ માટે, માન સન્માન માટે પિતા કંઈ પણ પૂરી કરી છૂટવા માટે તૈયાર હોય છે.